સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈની હિરાબાનો ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે ઉદાર પહેલ.
દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભુરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી પાંચસો એકાવન વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી, ત્યારે આજરોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા અગિયારસો બે સુધી પહોંચી ગઈ છે. આ સાથે જ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેઓએ જણાવ્યું કે તેઓ દ્વારા પંચોતેરસો ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત પંચોતેરસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા પંચોતેરસોની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી. આ રીતે અત્યાર સુધીમાં કુલ રૂપિયા એકતાળીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી. પિયુષ દેસાઈએ જણાવ્યું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો સંકલ્પ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજસેવી અને શિક્ષણપ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી પહેલને બિરદાવી હતી. ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે. તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલી હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવનયાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું પિયુષ દેસાઈ. અ, મેં જે પહેલ ચાલુ કરી છે કે મેં એકવીસ હજાર જેટલી દીકરીઓને અ, સાડા સાત હજાર રૂપિયા જે સ્કૂલની ફી તરીકે મદદ કરી રહ્યું છે. આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર દીકરીઓને અ, ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય, એ હું કરી રહ્યો છું. અને આજે અમે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને ચેક અર્પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા. અને આ અમે આગ- આગળનો અમારો કાર્યક્રમ છે એકવીસો દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર, અને એનો અત્યારે હાલ અમારું બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બર મહિનામાં યોજાશે.
તો પિયુષભાઈ, અ, કેટલી દીકરીઓનો ટાર્ગેટ છે?
ટોટલ અમારે એકવીસ હજાર દીકરીઓનો ટાર્ગેટ છે. અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ સોળસો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ.
આવો વિચાર કે
અ, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ હતો અને એકવીસમી સદી ચાલી રહી છે, ત્યારે અમે એક સંકલ્પ લીધો કે એકવીસમી સદીમાં એકવીસ હજાર દીકરીઓ અને પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેરસો રૂપિયા એવી રીતને અમે આ રકમ આપી રહ્યા છીએ. અને આ એક અ, મોદી સાહેબની માતૃ જે હીરાબા રહ્યા એમના ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી, એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહ્યું એ આપણે છેક અ, ઉપર સુધી હું એક આ મુહિમ રૂપે, એક ચળવળ રૂપે હું આગળ વધારવા માગું છું. એટલા માટે મેં એમનો માતૃનું નામ લઈ હીરાબાનો ખમકાર કરીને આ અ, યોજના ચાલુ કરી.